આજ રોજ તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ G.N દામાણી હાઈસ્કૂલ ખાતે ધારી નગરપાલિકાના કર્મચારીઓની હાજરીમાં ફાયર ઇમરજન્સી સેવા અને ફર્સ્ટ એડની તાલીમ અંગેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શહેરી વિકાસ વર્ષ અંતર્ગત ધારી નગરપાલિકામાં ફાયર સેફ્ટી, એકસો આઠ, એકસો બાર ઇમરજન્સી સેવા અને ફર્સ્ટ એડ અંગે વિશિષ્ટ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. શહેરી આફતો સામે પ્રાથમિક પ્રતિસાદ માટે ધારી નગરપાલિકા સ્ટાફને સજ્જ બનાવવા વિશેષ તાલીમ આપવામાં આવેલી હતી. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત ધારી નગરપાલિકામાં અધિકારીઓ અને કર્મચારીઓ માટે આવશ્યક સેવા તાલીમનો કાર્યક્રમ પ્રાદેશિક કમિશનર ભાવનગરના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવેલો હતો. ધારી નગરપાલિકામાં ફાયર સેફ્ટી, ફર્સ્ટ એડ અને જરૂરી સેવાઓની તાલીમ યોજાય એ વિશે કર્મચારીઓ સાથેની વાતચીતમાં જાણવા મળેલું છે કે આજના આ કાર્યક્રમમાં આપવામાં આવેલ વિશેષ માહિતી આમ જોઈએ તો કર્મચારીઓ માટે એક ટ્રેનિંગ સમાન હતી અને આ માહિતી આગામી દિવસોમાં ખૂબ જ ફાયદાકારક પણ જણાશે.